ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના દનાદરા ગામમાં એક જ કોમના લોકો વચ્ચે મારામારી થઈ હતી. મારામારીની ઘટનામાં ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ઈજાગ્રસ્તોને કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે ખસેડાયા છે, જેમાંથી એક ઇસમે મેડિકલ ઓફિસરના રૂમની બહારના દરવાજાને મુક્કો મારતા કાચ તૂટ્યો હતો, જેથી કપડવંજ સીએચસીના ફરજ પરના તબીબે કપડવંજ ટાઉન પોલીસ મથકમાં જાણ કરી હતી અને આ ઘટનાની જાણ થતાં જ કપડવંજ પોલીસ મથકના પોલીસ જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
એકસો આઠની ટીમ દર્દીને લઈને આવ્યા હતા. દર્દીએ અંદર સ્ટ્રેચરમાંથી બેસાડ્યા, પાટા પર બેસાડ્યા, ટ્રીટમેન્ટ ચાલુ હતી અંદર અને દર્દીનો ગુસ્સો અને બારણા પર ઉતાર્યો, બારણાનો કાચ તોડી નાખ્યો. બધા લાભાર્થી ઊભા હતા, એમાં આવી રીતે નુકસાન થયેલ છે. અને નાના છોકરાઓ પણ અહીંયા હતા, જે હાલ અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી અને મેડિકલ ઓફિસર રૂમની બારીનો બારણાનો કાચ તોડી નાખ્યો છે. જે આપણે દેખાય કે સીધો અહીંયા બેઠાને એમને તોડી નાખ્યો છે કાચ.
હું અહીંયા સિસ્ટર છું, સ્ટાફ નર્સ, મીનાક્ષીબેન નામ મારું નામ છે. અને એકસો આઠ આવી લગભગ એક વાગ્યાની અંદર એકસો આઠ આવી. અમે ત્રણ દર્દીઓ આવ્યા મારામારીના, બરાબર. હવે એ આયા અંદર, અમે લીધા એ પેશન્ટને અને અંદરો અંદર એમના આંતરિક ઝઘડો હતો એટલે મારામારી અંદર અહીંયા જ કરવા માંડ્યા અને પેલી સાહેબની ઓફિસનો કાચ તોડી નાખ્યો, બારણાનો કાચ તોડી નાખ્યો. અહીંયા પેશન્ટો એ દર્દી આયા એના બી સગા બધા ઘણા અંદર ઘૂસી ગયા, એમ એ લોકો બી આંતરિક ઝઘડો કરવા માંડ્યા. ઉપરથી અમારે અહીંયા પોપડી ચાલુ હતી, પેશન્ટો ચાર દાખલ હતા.
કોઈને નુકસાન થયું છે કંઈ?
ના, નુકસાન કોઈને નથી થયું, પણ એમ કે કાચ બધે વેરવી એટલે કોઈને વાગી તો શકે ને.
ઓકે.
હા.
અલ્તાફ શેખ, Divyang News, કપડવંજ, ખેડા.